ડિલિવરી દરમિયાન બાળકના મોતને લઈને સંજીવની હોસ્પિટલમાં હોબાળો, પરિવારજનોનો ડોક્ટર પર ગંભીર આક્ષેપ. વડોદરા શહેરના આજવાડા નજીક આવેલા બાકરોલ ગામની 22 વર્ષીય ભૂમિકા ભાલિયાને સોમવારના રોજ ડિલિવરી માટે ડભોઈ સ્થિત સોમા તળાવ પાસે આવેલી સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પરંતુ ડિલિવરી દરમિયાન તબીબી પદ્ધતિઓ અંગે ગંભીર આક્ષેપો ઉઠાવતા બાળકનું મોત થતાં પરિવારજનો દ્વારા હોસ્પિટલમાં હોબાળો મચાવાયો હતો. પરિવારજનોના જણાવ્યા અનુસાર ભૂમિકાને વહેલી સવારે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ ડોક્ટરોએ સિઝેરિયન ડિલિવરી કરવાની જરૂર જણાવી હતી. ઓપરેશન પછી બાળકને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યું હોવાનું જણાવાયું હતું. જો કે બાળકે ઘટનાસ્થળે દમ તોડી દીધો હોવાની આશંકા પરિવારજનો વ્યક્ત કરી રહ્યા છે. બાળકના પિતાનું કહેવું છે કે જ્યારે તેમને બાળકને તપાસ્યું ત્યારે તે કોઈ જીવન સંકેત આપતું ન હતું, છતાં કલાકો બાદ ડોક્ટરો દ્વારા બાળકના મોતની માહિતી આપવામાં આવી હતી. આ બાબતે પરિવારજનોએ ભારે નારાજગી વ્યક્ત કરી હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપ કર્યા છે કે તબીબોની નિષ્કાળજી અને અસમયે માહિતી આપવાના કારણે દુર્ઘટના ઘટી છે. મામલાની જાણ થતાં પોલીસને 100 નંબર પર જાણ કરવામાં આવી હતી, જેના આધારે પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી છે. હાલ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B1 news Vadodara.
21 તારીખના રોજ સોમવાર અને 4 વાગે મારી વાઈફને હોસ્પિટલ લઈને આવ્યા હતા અને પછી એને ઝાડા થઈ ગયેલા, દવા જ કરી, પછી થોડું સારું લાગ્યું. પછી એને ગોળી મૂકી આપણે દુખાવાની, પછી એને થોડો થોડો દુખાવો ઉપડ્યો. આખો દિવસ એને બપોર લગીને એને એક્સરસાઇઝ કરાવી, પછી પાછી સુવડાઈ રાખી થોડીક વાર, પછી એક્સરસાઇઝ કરાવી. પછી 5:30 વાગે મેડમ કે સીઝર કરી પછી તાત્કાલિક બાળક થોડુંક ફસાઈ ગયું છે એમ, તો મેડમે સીઝર કરી. સીઝર કરી તે મારી વાઈફને બ્લીડિંગ બહુ પડતું હતું. તો પછી થોડી વાર રહીને પછી મને બચ્ચાને બી જોવા, મારા છોકરાને બી જોવા બોલાયો. છોકરાને મેં જોવા ગયો, ડૉક્ટરે મને બતાવ્યો છોકરાને, તો છોકરાના હાથ બી નહોતા હલતા, મોઢું બી નહોતું, ધબકારા બી નહોતા આવતા, એવા વેન્ટિલેશન ઉપર ધબકારા આવતા હતા અને આંખો બી એની ખુલ્લી નથી. અને પછી આઈસીયુમાં લઈ જઈને પછી આઈસીયુમાંથી બ્લીડિંગ બંધ ના થયું તો ડૉક્ટર લોકો કે એસએસજીમાં લઈ જવા પડશે તાત્કાલિક.
કયા ડૉક્ટર એવું કીધું?
અશ્વિન સર, અશ્વિન સર, અશ્વિન સરે.
તમારું નામ અને આ બનાવ ક્યાં બન્યો છે?
અમારો સંજીવની હોસ્પિટલમાં બન્યો છે, સોમા તલાવ.
તમારું નામ
મારું નામ ભાલિયા કરણ, મારું વાઈફનું નામ ભૂમિકા.
અને તમારા વાઈફનું નામ? અત્યારે એ ક્યાં છે?
અત્યારે એસએસજી હોસ્પિટલમાં છે. ગંભીર, બહુ ગંભીર એની એ પરિસ્થિતિ છે.
એસએજી હોસ્પિટલમાં કોણ લઈ ગયું?
એસએસજી હોસ્પિટલ અહીંથી રિફર કર્યા છે.
તો તમને જાણ કરી હતી કે રિફર કરીએ છીએ?
એમને જ કીધું હતું.
પણ તમને જાણ કર્યા વગર મોકલ્યા કે તમને જાણ કરીને મોકલેલા?
ના, અમને જાણ કરી એમને, પણ જાણ કરીને પહેલા એવું કીધું અમને કે ત્યાં આગળ અંદર બે કેસ બગડી ગયો છે, એટલે એ લોકો કે તમે લઈ જાઓ તૈયારી કે બાકી એટલે કેસ બગડી.
અમને હા,
એટલે મેડમ ખાલી ખાલી સિક્કો મારજે ખાલી મેડમે. તો મેં એવું કીધું, મેં સિક્કો માર્યો મતલબ, એટલે ખાલી ખાલી સહી ક્લિક કરવાની. તો મેડમે એ 10, 10:30
ક્યારે લઈ ગયા એમને?
કાલે 10 વાગે, 10 વાગે.
વાગે રાતે ને કે જોડે હંગાત આવે, જોડે કોઈ આવ્યું નતું.
ને આ બનાવ ક્યારે બન્યો?
બનાવ 11, 11:30 વાગે બનાવ્યો.
સોમા તલાવ સંજીવની હોસ્પિટલમાં આવ્યા છે, શું થયું હતું?
હા, શું થયું? મારી છોકરીને સંડાસ થઈ ગયેલો તો અમે લઈને આવ્યા તો સંડાસ બંધ કરાયો. પછી મારી છોકરીને ગોળી મૂકી, ઇન્જેક્શન માર્યા, દુખાવો ચાલુ કર્યો. પછી કે અમને રહેતા રહેતા જગ્યા થઈ, પછી કે 8 આંગળા જેટલી જગ્યા થઈ છે. તો પછી કે અમે નોર્મલ ડિલિવરી કરાવશું. તો મેં એવું કીધું કે મારી છોકરીને તમે સીઝર કરી નાખો, તો પણ મેડમોએ મારું સાંભળ્યું નહીં અને છેલ્લા એન્ડ ટાઈમ પર મારી છોકરીને સીઝર કરાવી નાખ્યું.
તો તમારી છોકરીની કન્ડિશન કેવી છે હમણાં?
હા, હમણાં બહુ ગંભીર હાલતમાં છે મારી છોકરીની. એની જવાબદારી કોણ લેશે?
સીઝર થયા પછી બાળકની કન્ડિશન કેવી હતી?
હા, બહુ જ ગંભીર ખરાબ હતી. અમને બતાવ્યા પણ નથી. મારા જમાઈને એકલા જવા દીધા.
અત્યારે એ લોકો ક્યાં છે?
કોણ?
તમારા બાળકને
બાળક અને માતા.
બાળક અહીંયા જ છે સંજયની હોસ્પિટલમાં અને મારી છોકરી એસસીજીમાં છે.
અને
તો એની જવાબદારી કોણ લેશે?
દવાખાના જવાબ તમને શું કઈ આપ્યો જવાબ? કઈ દવાખાના?
ના, અમને કઈ જ આપ્યો નથી.
ડોક્ટરો કશું કીધું તમને?
ના.
આ વિશે કોઈને જાણ કરી તમે પોલીસને કે એવું કંઈ?
ના, કોઈને નથી કર્યો. હા, કરી હમણાં કરી.
પોલીસને કરી છે જાણ?
હા,
તમારું નામ?
મારું નામ સુમિત્રાબેન અર્જુન ભાલિયા.
સોમા તલાવ આગળ એક સંજીવની હોસ્પિટલ છે, ત્યાં મારું પોતાનું ફેમિલી અહીંયા એડમિટ કર્યું હતું ડિલિવરી માટે. એ બાળકનું મૃત્યુ થયું, પ્લસ એની માતાની બી એટલી ક્રિટિકલ પરિસ્થિતિ છે અને એ ત્યાં એસએસજીમાં આ લોકોએ રિફર કરી દીધી. એટલે આ લોકોની દીકરીઓ શું કામની સાહેબ? મારું તો એવું કહેવું છે, આ ડૉક્ટરોની દીકરીઓ ખરેખર બધાએ પ્રમાણપત્ર તપાસવા જોઈએ આ સરકારે. અને આ મોટા મોટા બોર્ડો લઈને બેસી ગયા છે, પૈસા પડાવવાના ધંધા કર્યા છે અમને. એટલે ખરેખર ફાંસીની સજા આપવી જોઈએ આ લોકોને. અને અમે લોકો મુખ્યમંત્રીને બી રજૂઆત કરીશું, આરોગ્ય મંત્રીને બી રજૂઆત કરીશું, અને જે કોઈ ઢાંગ પીછોડો કરશે ને એને બી ક્યારેય નહીં ચલાવી લેવામાં આવે. એટલે આ ખરેખર આ સીલ વાગવું જોઈએ આ હોસ્પિટલને આજે ને આજે.
આપનો પરિચય?
હું એક સામાજિક કાર્યકર છું. હું 10 વર્ષ તાલુકા પંચાયતમાં સદસ્ય રહ્યો, સરપંચ રહ્યો 15 વર્ષ. એટલે આવા લુખા તત્વોને ખરેખર આપની gujarat સરકારે ખરેખર બાનમાં લેવા જોઈએ અને આ લોકોને જેલમાં પૂરવા જોઈએ ને આને ફાંસીની સજા આપવી જોઈએ. અને લગભગ તો આ દવાખાનું તો કોઈક ત્રીજો જ ચલાવે છે અને આ ડૉક્ટરો અહીંયા આગળ લોલામ લોલ કરી રહ્યા છે.
આપનું નામ?
જસભાઈ ફતેહસિંહ ભાલિયા.
બસ.